નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વૈશ્વિક સ્તરે કલાનગરી તરીકે વિખ્યાત એવી વડોદરા નગરીની બે કલાકાર દીકરીઓ દ્વારા આજરોજ ટાઈમલેસ શીર્ષક અન્વયે એક સુંદર પ્રદર્શનીનું આયોજન કરવામાં આવ્યું હતું.
કલા ક્ષેત્રે વડોદરાને આંતરરાષ્ટ્રીય ફલક ઉપર પહોંચાડનાર મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની ફાઇન આર્ટ ફેકલ્ટી ખાતે આયોજિત આ પ્રદર્શનીમાં બે દીકરીઓ રેના બુમિયા અને વેદિકા ચૌહાણ દ્વારા એકથી એક ચડિયાતી કૃતિઓ બનાવીને કલાનગરી સમક્ષ રજૂ કરવામાં આવી હતી. ટાઈમલેસ શીર્ષક હેઠળ આયોજિત આ એક દિવસીય પ્રદર્શનીમાં રેના બુમિયા દ્વારા ટાઈમલેસ ટેલ્સ અંતર્ગત વેદ, પુરાણો અને મહાગ્રંથોને આધાર બનાવીને અદ્ભુત ચિત્રો તૈયાર કરવામાં આવ્યા છે, જેને ખૂબ સુંદર પ્રતિસાદ સાંપડ્યો હતો.
અ, અમારું એક્ઝિબિશનનું નામ ટાઈમલેસ છે અને અમે લોકોએ ટાઈમલેસ થીમને બે પાર્ટ્સમાં ડિવાઈડ કર્યું છે. મારું ટાઈમલેસ ટેલ્સ છે અને મારી ફ્રેન્ડ વેદિકા ચૌહાણ એને ટાઈમલેસ બ્યુટીઝ પર કર્યું છે. અ, બધા મળાઈને અમારી પાસે એકવીસ પેઇન્ટિંગ્સ છે, એમાંથી મારા નવ છે અને બીજા બધા એના છે. અમ, અમે લોકોએ ઘણા ટાઈમથી મહેનત કરી છે, બે અઢી મહિનાની આ બધી મહેનત છે અને અમે બહુ બધા મીડિયમ્સ યુઝ કર્યા છે. ચારકોલ છે, એક્રેલિક પેઇન્ટ, પીઓપી છે, સાયનોટાઇપ્સ છે અમ, અને સોફ્ટ પેસ્ટલ્સ છે.
શું વિશેષ છે તમારા પેઇન્ટિંગ?
અ, અમારા પેઇન્ટિંગમાં શું વિશેષ છે? અમારી પેઇન્ટિંગ્સ અમારી મેમરીઝથી બનેલી છે અને મેં અ, આપણી પુરાણો વાંચીને એમાં જે બધી સ્ટોરીઝ છે એ પેઇન્ટ એ બધી સ્ટોરીઝના વિચાર કરીને એના પરથી પેઇન્ટિંગ બનાવ્યા છે.
કઈ પેઇન્ટિંગ તમારી વિશેષ છે અને કેમ?
અ, મને મારી એક પેઇન્ટિંગ બહુ ગમે છે, એનું નામ શક્તિ છે. આપણા બધા ફિફ્ટી ટુ શક્તિપીઠ જે છે એ બધા મેં પેઇન્ટિંગમાં બતાવેલા છે અને અ, વચ્ચે એક સુદર્શન ચક્ર પણ છે.
બે સખીઓ જ્યારે એક જ શોખને પરિપૂર્ણ કરવા માટે આગળ ધપે છે ત્યારે નિશ્ચિતપણે એ સફળતાને જ વરે છે, એનો સચોટ પુરાવો આ પ્રદર્શનીમાં જોવા મળ્યો હતો, જેમાં વેદિકા ચૌહાણે ટાઈમલેસ બ્યુટી અંતર્ગત કુદરત અને જીવ માત્રના મેઘધનુષી રંગોને સાકાર કર્યા છે.
આ જે મારું એક્ઝિબિશન છે ને, એનું નામ ટાઈમલેસ બ્યુટી છે. અમ, એ મારા અ, મારા ડોગ ઉપર, મારા હોર્સ ઉપર, મારા રૂમમાં જે ફ્લાવર્સ હોય એના ઉપર થીમ છે. અ, જે પણ નેચર છે ને અરાઉન્ડ મી, એ અમ, બધું જે મને બ્યુટિફુલ લાગે, જે મને સારું લાગે કે દેખાવામાં સારું લાગે, એ મારું થીમ છે. એ મેં આઈડિયા આવી હતી જ્યારે હું યુએસથી પાછી આવી હતી અને મને લાગ્યું કે મેં લાસ્ટ યર પણ આ ટાઈમ પર એક્ઝિબિશન કર્યું હતું અને મેં સોચ્યું કે આ વારે પણ એક્ઝિબિશન કરવાનું છે, કેમ કે એ મારી ફ્રેન્ડ છે, એની સાથે મને કશું કરવું હતું એટલે.
શું યુનિક છે?
જે પેઇન્ટિંગ છે એનામાં શું અપીલ કરે છે?
મેં બહુ બધું બહુ બધા ડિફરન્ટ મટીરિયલ્સ યુઝ કર્યા હતા. આ ચારકોલ છે. ચારકોલ આ ઇન્ડિયામાં બહુ પોપ્યુલર નથી, થોડું કમ પોપ્યુલર છે, એટલે મેં ચારકોલ યુઝ કર્યું છે. સાયનો ટાઈપ કરીને એક સાયન્ટિફિક થોડુંક છે અને પછી બધું ક્લોથવાળા પીસીસ યુઝ કર્યા છે, ડાય કર્યું છે ક્લોથને, કેમ કે મને થોડું ઇન્ડિયાનું પણ ઇન્ડિગો યુઝ કરીએ ને ઇન્ડિયામાં, તો મેં ક્લોથને પણ ડાય કર્યું છે, એવું બધું દેખાડવા માટે.
વડોદરાની આ બે કલાકાર દીકરીઓ દ્વારા આ પ્રદર્શનના માધ્યમથી પરંપરા અને પર્યાવરણનો સુંદર સમન્વય સાધવામાં આવ્યો છે, જે આગામી દિવસોમાં કલા ક્ષેત્રને વધુ ઊંચાઈએ લઈ જશે એમાં કોઈ બેમત નહીં હોય. કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.